જંગલમાં એક સિંહે ફેક્ટરી ચાલુ કરી. એમાં વર્કર માટે પાંચ કીડીઓ હતી, જે સમયસર આવી અને પોતાનું બધું જ કામ ઈમાનદારીથી કરતી હતી. સિંહનો બિઝનેસ એકદમ બરાબર ચાલતો હતો. એમાં સિંહને મનમાં થયું કે પાંચ કીડી જો આટલું બધું સરસ કામ કરે છે ને, તો એની ઉપર કોઈ અનુભવીને દેખરેખમાં રાખવું તો વધારે સારું કામ કરશે. પછી એણે એક ભમરાને પ્રોડક્શન મેનેજર તરીકે રાખ્યો. ભમરાને કામનો અનુભવ હતો અને રિપોર્ટ લખવામાં પણ એ એક્સપર્ટ હતો. ભમરાએ સિંહને કહ્યું કે સૌથી પહેલાં આપણે કીડીઓનું વર્ક શેડ્યુલ બનાવવું પડશે, પછી એનો રેકોર્ડ પ્રોપરલી રાખવા માટે મારે એક સેક્રેટરીની પણ જરૂર પડશે. સિંહે મધમાખીને સેક્રેટરી તરીકે રાખી લીધી અને સિંહને મધમાખીનું કામ ખૂબ જ ગમ્યું અને કહ્યું કે કીડીઓનું અત્યાર સુધીનું કમ્પ્લીટ કાર્યોનો રિપોર્ટ અને પ્રોગ્રેસ ગ્રાફ મારે જોવો છે. મધમાખીએ કહ્યું કે ઠીક છે, એના માટે મારે કોમ્પ્યુટર, લેઝર પ્રિન્ટર અને પ્રોજેક્ટર જોઈશે. સિંહે કમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ જ બનાવી આપ્યો અને એના હેડ તરીકે બિલાડીની નિમણૂક કરી દીધી. હવે કીડીઓ કામને બદલે રિપોર્ટ પર વધારે ધ્યાન આપવા લાગી હતી. એના લીધે એનું કામ અને પ્રોડક્શન ઓછું થવા લાગ્યું અને સિંહને લાગ્યું કે હજી એક ટેકનિકલ એક્સપર્ટ મારે રાખવો પડશે, જે બધા જ ઉપર દેખરેખ અને સલાહ આપી શકે. એટલે વાંદરાને એક્સપર્ટ તરીકે રાખી લીધો. હવે ફેક્ટરીમાં જે કામ સોંપવામાં આવતું તેમાં કીડીઓ ડર અને રિપોર્ટને લીધે પૂરું નહોતી કરી શકતી અને ફેક્ટરી નુકસાનમાં ચાલવા લાગી. પછી તો સિંહે એક નફા નુકસાનના માસ્ટર ડિગ્રીવાળા શિયાળને નુકસાનના કારણ માટે બોલાવ્યો. ત્રણ મહિના પછી શિયાળે રિપોર્ટ સિંહને આપ્યો અને કીધું કે ફેક્ટરીમાં વર્કરની સંખ્યા ખૂબ જ વધારે છે, માટે આપણે થોડાક લોકોને છૂટા કરવા પડશે. <laughs> હવે કોને કાઢવાને એ છેલ્લે બધાએ નક્કી કર્યું કે આપણે છેલ્લે તો કીડીઓને રજા આપવી જ પડશે. મોટા ભાગના સેક્ટરમાં આવું જ ચાલે છે. જે મહેનતને ઈમાનદારીથી ને ઓછા પગારમાં કામ કરે છે ને એનું શોષણ અને હેરાનગતિ થાય છે, અને જે બેઠા બેઠા મોટા બધા પગાર ખાય છે ને તે ખૂબ જ જલસા કરે છે. આ વાતથી આપણે શીખવું જોઈએ કે આમાં આપણી ફેક્ટરીમાં કે આપણા કામમાં મહત્વ કોનું હોય છે.